ઓકે.
મેં વાગરા તાલુકાના વસ્તી ખંડાલીના ખેડૂતો અહીંયા ભેગા થયેલા છે કે વાગરા વસ્તી ખંડાલીના જે અ, તલાટી જે છે તે અનિયમિત તો છે જ, પણ સાથે સાથે અત્યારે જે દાખલો લખી આપવામાં એ વિલંબ કરે છે, જેથી કરીને અમે અ, આ મારી સાથે ભાઈ ઊભેલા છે, તેને ચાલુ વર્ષનો વેરો બાકી છે, તો એ ભરવા માટે બી હજુ તો વર્ષ પૂરું નથી, તો તેનું એનું દબાણ કરે છે અને એ આપતા નથી, દાખલો આપતા નથી. મારે પોતે પણ હું મતલબ કે બે વખતે ત્યાં વેરો ભરવા ગયો તો કંઈકને કારણોસર મારો વેરો એમને લીધો નથી ને અત્યારે મને એવું કહે છે કે તમે અ, તાત્કાલિક વેરો ભરો તો જ અમે દાખલો આપીશું, નહીં તો અમે દાખલો આપીએ નહીં.
હું વસ્તી ખંડાલીનો નાગરિક છું. મારું નામ ભટ્ટી આકિબ છે અને અમે તલાટી અમારા વસ્તી ખંડાલીની અંદર તલાટી ગ્રામ પંચાયત પર બાર બાર એક એક વાગ્યા સુધી હાજર રહેતા નથી. સરકારી ટાઈમ મુજબ દસથી પાંચ તલાટીએ લોકોના કામ માટે હાજર રહેવાનું હોય છે, તેની જગ્યાએ પોતાની મન મુજબ એક વાગે આવે છે, બે વાગે જતા રહે છે. લોકોનું કામ બરાબર થતું નથી. તો અમે એવી જ માંગ સાથે અહીંયા ખેડૂતો આવ્યા છે કે એમની બદલી થવી જોઈએ. અભી નુકસાનીના ફોર્મને માટે દાખલાનું કામ ચાલી રહ્યું છે, તલાટી એમાં વિલંબ બને છે. તો અમારી એક જ માંગ છે કે તલાટી સાહેબની બદલી થવી જોઈએ. આગળ અગાઉ પણ અમે ત્રણ મહિના પહેલાં અરજી કરેલ છે, પણ એમના પર કાર્યવાહી થઈ નથી. તો અમારી એક જ માંગ છે કે એમના પર કાર્યવાહી કરો, નહીં તો પછી ખંડાલી ગામના આઠસોથી હજાર માણસ અમે તાલુકા પંચાયત પર આવીને ઘેરાવો કરીશું.